બોટ મળી છે તો બોટ હાંકવાની છે. તો આ નાનું અમથું હોડકું છે. તો welcome to my new vlog. Vlog આપણે લગભગ 2-3 મહિના પછી ચાલુ કર્યો છે. એ આપણે છે દરિયાના કાંઠે Kuda Beach ઉપર. તો આ બધે મહાશિવરાત્રિ છે, જવાનું છે જી Koliyak mahadev દર્શન કરવા. પહેલા આપણે Kuda Beach આવી ગયા, કોઈ દી આવ્યા નહોતા એટલે એકવાર આવ્યા, જોઈ લઈ. પગારો ને એવું નથી, બીચ એકદમ ક્લીન છે, મસ્ત છે રેતી ને એવું. હવે જઈશું આપણે હળવું હળવું કોળિયાક બાજુ. બધાને હર હર મહાદેવ. તો ફાઇનલી આપણે તો કોળિયાક મહાદેવના દર્શન ને એવું કરી લીધું અને હવે આમ રનિંગ કરતા હતા, નાસ્તો કરી તો બોટ મળી છે, તો બોટ હાંકવાની છે. તો આ નાનું અમથું હોડકું છે. હા, હમણાં હોડકું જો ભાંગી ગયું છે, ચલાવવું હોડકું. જો આઈન પાસે આ આપણે સામે હતા મહાદેવના દર્શન કર્યા. સ્કીપિંગ કરવાની હો બા, આપણને બોટ આવડે છે હો. 10માં ગેરમાં નાખી અને ઉપાડું હવે 200ની સ્પીડમાં. ત્યાં તો હાલતી કેમ ના? હા, આ તો બગડી ગઈ લાગે છે. આ નાની અમથી બોટ. હવે પાછા રનિંગ કરતા કરતા જો આમ આગા જઈશ. બગડી ગયેલી બોટ છે, હાલતી નથી, બન બોટ છે, એ પતી ગયું એન્જિન બન્જિન. હા, અહીંયા શું છે, આ કેજો આ કક્ષે બનાવેલું, લાકડા ખૂતાડ્યા છે. જો આમ હાલ્યો જ જાઉં છું ટટ ઉપર, પાણી હજી આવ્યું નહીં, એમનામ ને એમનામ ને એમનામ એમનામ ને એમનામ આગળ ને આગળ જાવ, થાકી જાવ ને તામ. આમ બોટ.